મહિડા જાગૃતિબેન નરેશભાઈ. મારા સસરાને તકલીફ છે માડી.
આ ક્યાંથી આયા?
તીખી રેલ ફતેપુરા.
બોલો.
તીખી રેલ ફતે ફતેપુરા ગામમાંથી આવ્યા છે માડી.
દુઃખ કોને છે? આ ટોપી વાળા નહીં, મોહન છે ને? મોહન, મોહન, તું મહાન છું કે પછી માણસ છું કે કોઈ કસામ જાઉં છું? તમારી ભૂલો તમને નડી છે.
ખમા માં ધન છે.
માર જેવી માતા દેખાતી ચોય તારી આંખોમાં? આ ભારતમાં એક જ એક જ જગ્યાએ શું હવે?
ખમા
અને તમારી કુળદેવી માતા શું કાળકા?
ખમા માડી.
તમારી માતા લાગો છું, પણ તમને અભિમાન હતો, તમારો ઘમંડ હતો, એ તોડવા બેઠી હતી હું.
ખમા ખમા ધન છે મારી માને. એ મારી પાવાની દેવીને લાખ લાખ
કોકને મેણા ના મરાય. કોકને મેણા મારો ને તો દેવ તૈયારી ઊભું થાય ને તૈયારી હિસાબ લેવા આવે.
સાચી વાત છે.
તૈયારી તમારા જોડે હિસાબ ચૂકતો કરાવડાવે.
ખરો માં.
તે મેણા માર્યા હતા. કોઈ દેવ આગળ મેણા ના મરાય, તે મેણા માર્યા હતા એની આગળ. આ આ એની આગળ મેણા માર્યા હતા. આ ચુડવેલ માતા હશે, આ મહાકાળી છે, રક્ષાવાળી છે, જીવલી છે, જીવલી આખી નાખી ફરકી ગયા એવી માતા છે, ખાઈ જાય એવી માતા છે, આખી નાખી સિકોતર માતા છે, જીવલી સિકોતર માતા છે.
ખમા માડી. ખમા માં ધન છે માં. ખમા ખમા માં.
દીકરીની રક્ષા કરે, શું કરે? પણ તમને તો તમને ભક્તિનો ભાવ નતો ને કે આને તે દાડાના ઘોડીઓ બધી દો, તેના ઘેર ઘોડીઓ બધ્યા હોય, આને ઘેર ઘોડીઓ બધી દો તે દાડાનો ઘોડિયા હેકતો જ છોરો.
સાચી વાત.
પણ તમે માફી ના માગીને તમે આ મોહનો અને આ કે કે મોહન એમ કે તને તો તોબાના પતરા પર લખેલું તો લેતા હું તને લખેલું તા. આજે હું તારા મારા મંદિરે પાર લાવી તારે લે.
ખમા. હા
એક વર્ષ પહેલા કીધું હતું કે બેન હું નમાયા વગર નહીં રહું, એ વરસ આવી ગયો, સમય આવી ગયો.
ખમા ધન છે મારી
આયા નમાયા ને? મેં કીધું તું કે તને ના માને તો દીકરી ટેન્શન ના લઈશ, હું પકડી લાવીશ એમને ગમે ત્યાં ગામમાંથી ખૂણામાંથી કાઢ લાવીશ, આવીને કાઢ લઈશ.
આમાં ધન છે મારી માને ધન છે.
અને એની પોહાને જ આવ્યો કે તું મને બચાય, આવ્યો ને? બાકી નતા માનતા. ના માનો તમે, તમે અભિમાની છો, ઘમંડી છો, તમે દેવને ક્યાં ઓળખો છો? ક્યાં ઓળખો તું?
સાચી વાત છે.
ઓળખો છો માતા મહાદેવને? હું કોઈ માતા મહાદેવ નહીં, કોઈ ભૂવી નહીં, હું ખાતી નહીં બકરા કુકડા, એ માતા છું, કાળકા છું.
ખમા માં. ખમા માં.
આજે પણ લાખો કરોડો લોકો મારી સેવા ભક્તિ કરે છે, દર્શન કરે છે. આજે તારા ગુજરાતમાં ને આખા વર્લ્ડમાં ફેમસ છું માતાઓ.
ખમા મારી ખમા.
મને બીજા દેશમાં જાવ ને તો કાળી તરીકે ઓળખે છે, કાળી મૈયા તરીકે ઓળખે, સમજી લો.
ખમા ખમા મારી કાળીના ખમા.
અને તમે એક નોનછા ગોમમાં રહીને જો મને ના ઓળખો ને તો મને માતાને ખટશે, મને મારે આવું ધમ છે.
ખમા માં.
ખરી વાત છે માં.
હું એ માતા છું, તમારો અભિમાન તોડો છું, બેઠી બેઠી ઘમંડ અહમ અહંકાર તોડો છું, બેઠા બેઠા નિશાન મારો છું, ગોમડે ગોમડે નિશાન મારો છું.
ખમા સાચી વાત છે માં.
કોના માથે અભિમાન ગમે છે, કોના માથે અભિમાન અહંકાર આવે છે?
ખરો માં માં માં.
આજ દીકરીને તમે બોલ્યા હતા કે તારા જીવનમાં ક્યારે તમને કહેવાય કે સુખ સંતાન નહીં મળે. મેં લેખ મારેલા કે હું જ આલે છે, આને જ કીધું તું. બોલા બોલા, તારા મોઢે સ્વીકાર, તારા મોઢામાંથી કાઢ મોઢું.
બોલો, સાચી વાત છે.
બોલતા વખતે તારા બોલી લે, તારે માતા બેઠી છું તો કદાચ બોલું તો લેખ લખવા તૈયાર થવા છું.
બોલો દીકરા, મોઢેથી બોલો, જોરથી બોલો. જવાબ આલો, હા કે ના, ને તો હેરાન થઈ જાઓ.
તું શું જાણસ દેવને, શું જાણસ?
આ તો માતા બેઠી છે.
આ કોઈ ધૂનવાના ખેલ એસી તેસી છે એમ જાણસ તું? અરે એની જગ્યાએ બે સેકન્ડ તને ધૂનાવું તો જ છાલ મેલું પછી જો હેડ, હવે તને ખબર પડે. મને દુઃખ તારા જોડે બે કલાક તારે મારે મેકવું પડશે હવે, તારા માથે મેલવું પડશે હવે, આ ખેલ તારા માથે છોડવો પડશે હવે.
ખમા માં ખમા,
ખબર તો પડે ને કોના માથે ચલો વજન લઈને ફરે છે સંસારમાં, કોને કેટલું દુઃખ છે. તો જેને જે દુઃખ છે એ જ ભોગવે છે, એ જ વેઠે છે તારે, કોઈને કહી નહીં શકતું, રડે છે તારે સંસારમાં. બરાબર? તમે મેઘ ત્યાં મેઘ મારેલા ને તે કીધું તું ને, તારે બોલ જોરથી બોલ, બોલી હતી ને કે તને ચારે સંસારમાં તારે સુખ સંતાન નહીં મળે, તને તોબાના પતરા પર શું લખેલ છે કે શું લખે છે?
જોરથી બોલો.
કઈ છે તોબાનું પત્ર લખ્યું ખરું તે? તારીખ બારીખ મારજો, ના હોય તો એક કામ કર, મરણની તારીખ લખો, જન્મ તારીખ તો બધાય લખે છે, મરણની તારીખ લખો, આ તારીખ આ મરવાની છે એમ તને એટલી ખબર પડતી હોય તો. છે એવું તમારા જોડે તો કેમ અભિમાન કરો છો? હે, આ દીકરો છે તમારો, આ દીકરો છે ને તારો, ચલો રૂપારો દીકરો છે, જ્ઞાન છે, જ્ઞાનવાદી છે, બિલકુલ ભૂર્યો છે ગોડો.
નહીં કરતા.
હે, એ પણ એ સેમ જોડવું મળ્યું છે બેનો, તો કૃપા છે, આશીર્વાદ તમારા પર. હે, ક્યારેય કોઈ કરવું નહીં અને બીજા બીજા પંથને લઈને ચાલો છો તો હું તમારી માતા શું કરીશ કુળદેવી? બોલો. કબીર કબીર પંથને પૂછો છો ને તમે? કબીર પંથ વાળા છો ને? કબીર પંથ વાળા જો, કબીર ના નહીં, સેવા કરો, એ ગુરુ છે, પંથ તમારો નહીં, કુળદેવી નહીં, કુળદેવતા નહીં, એક તમારો ગુરુ છે. ગુરુના ઉપદેશ પાલન એ તમારા માથે પર રાખો અને મન કાળકાન તો પૂજો, મન કાળકાન તો સેવા કરો, હોય જવાર આરતી તો ઉતારો, તમારા તારા નામથી આરતી ઉતાર, તારી મા તમે તમારી કુળદેવી માતા છો, મારા કુળનું રક્ષા કરવાળો તારણહાર છો. કીધું આવું કોઈ દાડો? ના. આ દીકરી કે ને દીકરો કે નહીં માનવાનો, આપણે કશું પૂછતા નહીં. એટલે જ કુટુંબમાં ભુવાની લાઈન લાગી છે તમારા કુટુંબમાં, ઓછા નહીં, રોજ ધૂણવા આવે, રોજ ધૂણવા જાય છે, રોજ ઘરમાં બહેન રોજ પારા આવે છે, ઘણા બધા છે ભુવા આપના કુટુંબમાં. હે હે ને? હા, સારું કહેવાય. લે હલી તો ખરી ટોપી હમણાં. તમે તો બહુ મારું ઘણું મારી થેલી ઉડાડી છે તે તો. આ જો આ દુઃખ તારી હોમે છે, હવે કેવું મહેસૂસ થાય છે તને? બાકી તને શોખ હતો એ આટલે બધે દૂર આવવાનો? એ જ માતા શું તને લઈને આવી છું, એ જ છું આ બેઠી એ ગાદી પર, મારું જ કોમ છે આ જાહેર, <laughs> મારું કોમ છે, મારું કોમ છે. <laughs> મારું અપમાન ના કરો, મેં ના નહીં પાડી, મારું અપમાન ના કરો. તમને સહન ના થાય તો મારું હોમું ના જોતા, આમ વળી નીકળી જજો, તમને કાંઈ નહીં બોલું. પણ જો મારી સામે આવીને,
માતાજી, તેર તેર મહિનાથી ઘરે આવ્યો છું. બાકી હું ચોવીસ વર્ષથી આર્મીની અંદર સ્પેશિયલ કમાન્ડોમાં નોકરી કરતો હતો અને તેર મહિનાથી હું ઘરે છું.
પણ આપણે કુળદેવી નહીં માનતા તો કુળદેવી કોણ છે તમારી?
કુળદેવીને તો માનું છું.
અરે તમને તમને રક્ષા કરીએ છે બોર્ડર પર તો ઘણો એનો બચાવ હશે.
હા
તમારી કુળદેવીનો કૃપા હશે તારા હાજા આવ્યા છો, નકર કંઈક દીકરાઓ મૃત્યુ થઈને આવે છે, લાશો લઈને ઘેર આવે છે, તારે એમની માતાઓ અને એમનું કુટુંબ રડે છે તારે. અને તમે હાજા છો, કિસ્મત વાળો છો કે હેમ ખેમ રીતે પાછા આવો છો. રતિભાઈ વાત સાચી ને? વાત સાચી ને? તો કોકની કૃપા હશે એટલા માટે આવા કોઈ દેવ હશે તમારા ઘરમાં, એની કૃપા થઈ જશે કે ના ના મારા મારા બાપ છે, મારા બાપ સમાન સસરા છે, તેની કૃપા કરો માં, એની આશીર્વાદ રાખજો, એમને સારું રાખજો માં. એમના લીધે તો અમે જીવીએ છીએ. આજે તમે મૂક છો ઘરના ઘરના મેન રાજા કહેવાય, સમજી લેજો, આ તમારી પ્રજા છે. પણ રાજા જ ઓકા થાય, પ્રજા શું કરે? રતિભાઈ ભલે કઈ વાંધો નહીં, એ તો બધું ચાલ્યા કરે, ચાલે બધું એનું કામ કરે છે, ભલે કઈ વાંધો નહીં. હું એવું કહું છું કે આ દરજી, શું નામ છે? દરજી, તારો બાપ દરજી. આ દરજીને બે બૈરા હતા, જોરથી બોલ, બે બૈરા હતા ને?
હા હા
દરજીના બે બૈરા હતા, રતિભાઈ બે બૈરા હતા. ભલે એક બૈરું તારા ગોમન ગોમમાં છે એનું, બરાબર ને?
હા
ગોમન ગોમમાં જ ગયું છે, હોમ જ વર્યું છે, એટલે હોમા ઘરમાં જઈને પેટ્યું, બરાબર ને? અને એક આપણી જોડે પેન્ડિંગ છે, વાત સાચી ને?
હા.
બરાબર. વત્તામાં અલા જગ્યા જગ્યા આ તમને ગોડા કરવા બેઠો છે, આવો આયો વચ્ચે, તાર બાજુમાં આવીને બેહી ગયો. જગ્યા તાર બાજુમાં બેઠો આવીને, તું કહું તો બોલાવો, બહાર ઉભો છે દરવાજો ઝાલી, બોલાવું? તું કહું તો બોલાવો, જોરથી બોલ. જો અહીં તો કઈ પૈસા ખર્ચો થાય છે તારે તો બોલવાનો, તો તમે પૈસા મિલાવશો તાર ટેબલ પર કે તો ખરી માં બોલાય બોલાય, એને જે હોય છાતે લગાડી દે એમ કે તારે બોલાવું ને?
હા માં, બોલાય. હા, બોલાય.
હા તો બોલાઈ લેવા દે હેડ. પેલા કે પેલા નામ રે જો, પેલો સાઈડમાં ઉભો રહ્યો ટેકો લઈને, ખાસો આમ નકર તને પાડી ને કરશે ઉપર એને. હા આયો એક્સિડન્ટ વાળો, એક્સિડન્ટ વાળો જો તાર બાજુમાં આવીને બેઠો, અલા તાર થડમાં વચ્ચે બેઠો, એક્સિડન્ટ વાળો આવી ગયો.
હા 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 હા
એટલે એક્સિડન્ટ વાળો પેલો અનિલ આવી ગયો,
હા હા
અનિલ અનિલ એક્સિડન્ટ માંથી પાછો વળતો તો નોકરી ધંધો કરતો તે આયો બેહી ગયો. અનિલ આવ્યો, અનિલ, બરાબર ને? અનિલ આવી ગયો. સાચી વાત છે ને?
હા, સાચી વાત છે માં. હા.
કેવું લાગે હવે? હું દોણા જોવો છું, હું ભુવા જેવી લાગો છું માતા? જે શ્વેત દેખાશે જો આશીર્વાદ એમ જ કહું તો, અને થઈ જાય કૃપા તને.
પણ જો આની માફી માંગી લો તો બે જણા માફી માંગી લો આની પેલા.
ના, મારે માફી નહીં મંગાવી માં.
ના ના માફી માંગ, માફી માંગ. તારી જોડે દેવ છે, તને ચા ખબર પડે? ગોડી માતા છે, આખી નાખી ખાઈ જાય એવી છે. એ તો એ હઠ બેઠી રહી, એ તો તો જીદ કરીને બેઠી છે,
બોલાવો કે હવે મારા આવી ભૂલ નહીં થાય એમ.
આખી નાખી ખાઈ જાય એવી છે. વાઘણ જેવી માતા છે, કાળકા છે. હો મેલડી કાળકા છે, એટલે તો માફી માંગી લો. આજ હરખું થવાનું ના, એ જ તમારું દુઃખ ને સુખ લઈને બેઠી છે દબાઈ. હું આજ સુખ છે, દુઃખ સુખ લઈને બેઠી છે, દબાઈને બેઠી છે. તમારું આખું પેઢીઓનું દુઃખ આ લઈને બેઠી છે. હું આની પર કૃપા થાય. અને વચ્ચે ઘરમાં માંસ મટન દારૂ બધું બંધ કરો ઘરમાં. તને કહું છું, દારૂની બી એક બોટલ સીસી આવીને તો મારી નાખીશ તમને, જીવતા જીવતા મારે.
આમાં
માંસ મટન બંધ કરતો, ચોખ્ખે ચોખ્ખા ભક્ત થઈ જાવ મારા માતાના. જો તમને કઈ વાર ધોરે રાતે મધ રાતે ઓખો થાય મને કહેવા આવજો.
આમાં
ગાડી પર બેઠી છો અહીંયા ગાડી.
આમાં માં નહીં થાય માં, નહીં થાય.
આ રહી.
તમારા આશીર્વાદમાં તો કોઈ નહીં કાંઈ નહીં.
અરે તારું પીવાનું તો બંધ થઈ જાય, ટેન્શન ના લે. લાય તાર પીવાની તો બરાબર રાખીએ છે. અહીં એસી એસી વર્ષના જૂના બંધ કરી દીધા હે, ચાલી ચાલી વર્ષથી ગાયબ કર્યા. તારો ચો વારો બટાકા ખાતા ધોરા બંધ કરી દીધા હે ને.
સાચી વાત છે માં. રામ મારી રામ રામ.
પ્રવીણ્યો અને રમેશિયો, પ્રવીણ ને રમેશ,
તમા માં ધન છે, મારી માને તો ધન છે.
પ્રવીણ ને રમેશ, મને માતાને ખબર છે.
તમા મારી મારે રામ ભેગો.
હજુ છે, હજુ આખું ખાતું છે, હજુ તો બહુ ખાતું છે, તો બહુ વેલ લઈને આયા છે એમની વસ્તીમાં.
આમાં
હું એમની વસ્તીમાં ઘણું વેલ લઈને આયા છે. અને એમના ઘર ટોટલ થાય ને તો તેર ઘર થાય છે, બરાબર ને?
હા, માં.
જોરથી બોલ.
મારી માને રાખો.
હા એમ એટલે સમજી લેજો, તેર ઘરની વસ્તીમાં કોઈ મેર પડતો, તેર નો કોઈ મેર જ નહીં આવતો, બધા મેર તેર વગરના છે.
સાચી સાચી વાત છે માં.
એટલે તેર નો આંકડો બેઠો ફીટ હોય ને એમની કુળદેવી, એટલે આંકડો બેહવા દે એમ લાગે.
ખરું માં. ના, બારે તેરે જાય માં, બારે તેરે બારે તેરે જાય.
મારી જે ભક્તિ કરે ને મારે જે કહેવાય શ્રદ્ધાથી આરતી ભક્તિ ઉતારે ને એનું કોમ છે.
સાચી વાત છે.
એમાં તું તારા છે કશું નહીં, હવે પગે લાગુ લે હેડ, હવે પતી ગયું. સમસોને તું ને ભૂતે તું ને માતા તું, બધું જ તું માં, બરાબર ને?
સાચી વાત છે.
તો હા હું જ બરાબર.
ખરું માં.